ફાઇનલી ભાઈ રજા પડી ગઈ છે, છ વાગે છૂટા થઈ ગયા છે કારખાનામાંથી. તો આ કારીગર ભાઈઓ આવી ગયા છે. આજ પહેલો દિવસ હતો. ભાઈ કેટલા ગઈ નાખ્યા? Welcome to my new vlog. Finally આજે કેટલા દિવસ પછી વેકેશન ખુલ્યું છે, તો પચીસ દિવસનું વેકેશન હતું. ફાઇનલી આજે ખુલી ગયું છે વેકેશન. તો ડાયમંડની ફેક્ટરીમાં કામ કરીએ છીએ. તો હીરાવાળા ફરજિયાત સબસ્ક્રાઈબ કરજો ચેનલને આ વિડીયો જોઈને. જોઈએ આજના વ્લોગમાં. વેકેશન હજી છોકરાઓને ચાલુ નથી થયા, એટલે જો આ બધા બેઠા છે આમ જ આ રીતે જો ઉઠી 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 જ રુદ્રા રુદ્રાના વિડીયો તમે જોયા ને બધે. આ બે નદી જાય હોતે નિશાળે. ફાઇનલી કારખાને આવી ગયો છે અને લગભગ પચીસ ત્રીસ દિવસ પછી કારખાનાના દરવાજા ખુલ્લા છે ધીમે ધીમે. રિસેસનો ટાઈમ છે, બપોરનો ટાઈમ, એટલે બધા ઉતા છે. અને આ રીતે છે કારખાનું. લગભગ બે ત્રણ છ નવ બાર ઘંટી હાલે છે. રિસેસનો ટાઈમ છે એટલે બધા ઉતા છે. બારથી એકનો ટાઈમ હોય રિસેસનો. શટર મીડા ખુલવા. ફાઇનલી લગભગ પચીસ ત્રીસ દિવસ પછી ખુલી ગયા. શેઠને તમને બતાવું, આ છે કારખાનાના શેઠ અને વધારે ઘરના શેઠ છે. કારખાનાના શેઠને તમને બતાવું. કારખાનાના શેઠ ગયા છે સંડાસ. શેઠ એટલે રિસર્ચમાં સંડાસ જાય, ટાઈમ ન હોય ને એની પાસે શેઠ પાસે, એટલે રિસર્ચમાં સંડાસમાં ગયા છે. એમ તમે જોવાનો એટલે તમને શેઠ નહીં લાગે. માણા કહે ને કે જોઈ તો ખબર પડી જાય. એટલે ભાઈ આને તમે જોવો ને તો ખબર ન પડે. કદાચ પાંચસો માણસ તમે ઊભો રાખો ને તો એમ ન કે આ શેઠ છે, પણ છે શેઠ. બાકી આને તમે જોવો ને, આને આને તમે જોવો ને તો તમને લાગે કે શેઠ છે, પણ આ શેઠ નથી, આ કારીગર છે. તો જો આ છે શેઠ. હું તમને કહેતો હતો ને, તમને જોવો ને તો તમને લાગે નહીં શેઠ છે, પણ નથી કહેતા ઘણા કે જોઈ ત્યાં ખબર પડે. પણ આને તમે પાંચસો માણસ ઊભા રહો તો એમ ન કે પણ છે શેઠ. એટલે જોવાથી ખબર ન પડે, મતલબ આખો એ થાય. બરોબર, માણસને જોવાથી એમ ન થાય કે આ શેઠ છે એમ. આગળ મેં તમને ઘડીક પહેલાં બતાવ્યું, ઓલા ભાઈ ભૂતા તો એ લાગે શેઠ, તો શેઠ નથી, કારીગર છે. શેઠ આ છે. મેં એને શેઠને જ પૂછી કેવો માહોલ છે મંદીનો. લગભગ બગસરામાં આ પેલું કારખાનું એવું છે કે ચાલુ થયું છે, હજી એકેય કારખાના ચાલુ નથી થયા. આ પેલું કારખાનું ચાલુ આ ભાઈ કર્યું છે. આપણે એને પૂછી કે કેવી પોઝિશન છે ડાયમંડમાં. એ કે મને નહીં આવડે, કે કોઈ દિવસ બોલ્યા ન હોય ને વિડીયોમાં, એટલે કે મને નહીં આવડે બોલતા. કાંઈ વાંધો નહીં, લગભગ પોઝિશન સારી છે દિવાળી પછી એવું સંભળાય છે સમાચારમાં. પછી તો હું આ લોકોને દેખાવા દેવું હોય દેખાવા દે, નકર કાંઈ નહીં. શું કરો છો?
હવે હોઈ જાઓ, હવે તમે જે કરતા હોય કલાક.
વિડીયો ઉતારી બરોબર. ભાઈ એમ નહીં, લગભગ બધા બંધ છે ઓલરેડી. આ એક જ કારખાનું અમારું ખુલ્યું છે, આ શીતળામાનું મંદિર.
હજી ફૂલતા આવે છે બધું. સન્નાટા હે, સન્નાટા પૂરા. આ કોલેજ રોડ કહેવાય, આ કોલેજ રોડ કહેવાય. હજી કારખાના લગભગ બધા બંધ છે, ટોટલી બંધ છે. મેઘાણી હાઈસ્કૂલ વાળો રોડ. લગભગ બગસરામાં સત્યાવીસથી અઠ્યાવીસ કારખાના ચાલુ છે છે અત્યારે. હજી એમાંથી એક કારખાનું ચાલુ થયું. લગભગ ચાર હજાર કારીગર કામ કરે છે અહીંયા બગસરામાં ડાયમંડ. આ બધા કારખાના છે, હજી બંધ જ છે બધા કારખાના. આ બધા કારખાના છે. આ ડેલો કહેવાય, મોટા બહુ ઝાઝા આની અંદર ખાતા છે. આ બધા લાઈનમાં. આ કોમ્પ્લેક્સ મોહરો કારખાના બધે. ફાઇનલી ભાઈ રજા પડી ગઈ છે, છ વાગે છૂટા થઈ ગયા છે કારખાનામાંથી. તો આ કારીગર ભાઈઓ આવી ગયા છે. આજ પહેલો દિવસ હતો. ભાઈ કેટલા ગઈ નાખ્યા?
આજે પચીસ હીરાના ભાઈ તળિયા માર્યા છે.
પચીસ હીરાના તળિયા માર્યા છે અને બાર રૂપિયા ભાવ છે, બાર રૂપિયા ભાવ છે. તમારી રીતે તમે ટોટલ મારી લેજો કેટલું કામ થયું છે આજે.
હા, બસ એમ.
આ પેલું કારખાનું ચાલુ થયું છે બગસરામાં. હા ભાઈ, પચીસ હીરાના તળિયા માર્યા, બાર રૂપિયા ભાવ, ટોટલ તમારી રીતે મારી લેજો.
આજથી અમારા હથિયાર પકડી લીધા તમે.
તો મળી આવો નેક્સ્ટ વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, ભૂલતા નહીં, બરોબર? અને હીરાવાળા ખાસ, હીરા અને ધંધા હારે સંકળાયેલા છે એ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.